જે બસ છે, ખેડા નડિયાદના દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે ત્યાં ત્રિશુલિયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. 50 જેટલા પેસેન્જર હતા, એમાંથી 3થી 4 જેટલા ગુજરી ગયેલ છે અને બાકીના
કેટલા લોકો ઘાયલ છે સર?
હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે 108 બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને પાલનપુર સિવિલ ખાતે મોકલેલ છે.
આ અંબાજીથી સાહેબ આવતા હતા સવારે અહીંયાથી, તો વળાંકમાં ડ્રાઈવરનો જ વાંક છે. ડ્રાઈવર બરાબર કટ મારતો હતો ને એ રીતે પછી એનાથી કાબુ ના રહી, પલટી મારી ગઈ.
અને કેટલા લોકો ગાડીમાં સવાર હતા અને ક્યાંના હતા અને ક્યાં જતા હતા?
ગાડીમાં સાહેબ 50થી 52 લોકો હતા અને અંબાજી દર્શન માટે આવ્યા હતા. હા, ડ્રાઈવરની ભૂલ હતી.
કઈ રીતે અકસ્માત થયો છે?
અકસ્માત તો હા, બ્રેક એવું કંઈ ફેલ નહીં. ડ્રાઈવર કટ મારતો હતો બહુ ખેંચી ખેંચીને વારી વારીને.
કેટલા લોકોના મોત થયા છે અને કેટલા લોકોને વાગ્યું છે?
એ તો અત્યારે જાણકારી નથી કેટલાના મોત થાય. વાગ્યું છે તો બહુ લોકોને, પણ મોત કેટલા થાય ખબર નહીં સાહેબ.
તમારું નામ શું છે?
મારું નામ જીતુભાઈ ભાઈ.
ક્યાં ગામના છો? કઠલાલના?
હા, કઠલાલ.